પણ કોઈ પણ જાતનો કોઈ ભી એમને નથી. અને છોકરો આપણે બીજા રાઉન્ડમાં બીજા નંબરે આવ્યો હતો બોર્ડમાં આપણે સ્કૂલમાં, સમજ્યા? એટલે સ્ટાફનો પણ ખૂબ સહકાર છે અને મારા તમામ કર્મચારી મિત્રો, સાથી વહીવટી મિત્રોનું મારા મારું કોઈ કામ અટક્યું નહીં અને શાંતિથી બધું જ કામ, વહીવટી કામ હોય કે આપણું એકેડેમિક કામ હોય, કોઈ પણ અટક્યું નથી અને ક્યાંય આજ સુધી આપણે તકલીફ નહીં પડી. અને સાહેબને તો આમ હું બિલકુલ આમ હું છે ને નજીકથી જ ઓળખી ગયો એ રીતે એમને ટેકલ કરતા હતા અમે, સમજ્યા? કે એ એમના અનુકૂળ થઈ જવાનું, બરાબર છે. એ થોડા ટાઈમ પૂરતું, પછી સાહેબને બિલકુલ એમની જવાબદારી છે જ, એટલે સંસ્થા ચલાવવાની છે એટલે. પણ અમે તો ઓળખી ગયા હતા. અમે કોઈ દિવસ અમે તો તરત જ પાછા નિર્દોષ મને અને એક મિત્રની જેમ બેસતા જવું, સમજ્યા? અમને શરૂઆતના દિવસો યાદ આવે છે કે બધા સાથે જ અમે જતા અને દર રિસેસમાં બહાર ચા પીવા આ તે બધું ખૂબ મજા કરી છે. પણ હવે એ બધું આપણે મિત્રો જાણે જ છે, જૂના છે એ. સાહેબ, કંઈ પણ અમારાથી પણ કંઈ દોષ હોય તો માફ કરજો. અને સાથી મિત્રો બધાને પણ હવે, અને હા, બે વસ્તુ મારે કહેવી છે કે જ્યારે હવે આપણે નવા, હું તો નહીં હોઉં, પણ હવે જ્યારે તમે નવું વર્ષ શરૂ થાય ત્યારે વિદ્યાર્થીની કંઈ પણ મુશ્કેલી હોય ને તો ક્યારેય એને ઇગ્નોર ના કરતા. એને તરત હળવાશથી નહીં પણ એમ તરત જ, હા બોલ ભાઈ, તારો શું પ્રોબ્લેમ છે, એને તમે તમે રિસ્પોન્સ આપજો તરત અને પોઝિટિવ આપજો. એમ થાય એટલે મદદરૂપ થશો ને તો શું આપણી એક ઘણા આપણે આપણા અંગત ટેન્શનમાં ટાળી દેતા હોઈએ, હે હા, એ તો આમે એક એ એક ધ્યાન રાખજો. અને હવે આજે બધા યંગ શિક્ષકો આવ્યા એટલે ખાસ આપણે ત્યાં મારે ના કહેવાય, મારી લિમિટ બહારનું છે, પણ તોય બને ત્યાં સુધી છે ને મોબાઈલ ખાલી જરૂર પૂરતો જ આપણે રાખજો અને શિક્ષણનું આપણે વધારે ધ્યાન દઈએ, બરાબર? બસ.
પણ મુખ્ય પહેલાં મારા સાહેબનો આભાર માનું કે મારી આ જે સમગ્ર નોકરી પૂરી કરી એમાં મારે સાહેબનો વોચ મને મળી સાહેબ, બરાબર છે. અને અમે બી ચિંતા વગર જ કામ કર્યું. સાહેબ હતા એટલે અમે કંઈ બહુ ચિંતા અમારા મગજમાં અમે ક્યારેય લીધી નથી કે સાહેબ કરશે. સાહેબે તો મને ઘણી રીતે સહકાર આપ્યો છે. મારા સુખ દુઃખના પ્રસંગમાં હાજર, દરેક પ્રસંગમાં હાજર રહ્યા. હું સુરેન્દ્રનગર પાંચ વર્ષ અપડાઉન કર્યું,
ચાલુ.
केबी शाह परिवार ने शुभेच्छा समारोह का आयोजन किया है। मोरी साहब को निवृत्ति का संदेश दिया है। मुबारक हो आपको ये निवृत्ति समारोह। परिवार ने दिल से ये संदेश दिया है, परिवार ने दिल से ये संदेश दिया है।
મારા કમનસીબે કે દરેકને વિદાય આપવાનું મારા હાથે નથી.
ના ના, સુખી જ છો, કમનસીબ નથી.
હું બે હજાર પાંચથી બેઠો, આજ સુધી કેટલાય મિત્રોને વિદાય આપી. એટલે ઘણીવાર રડવું એવું હોય છે, કારણ કે કમ તમારે ઘરે ઢોરું બાંધ્યું હોય ને તોય બે પાંચ વર્ષ એની જોડે હોય ને તોય લાગણી થઈ જતી હોય છે. તો આ તો આપણે બધા વીસ વીસ વર્ષ સાથે રહ્યા છીએ, એટલે સામાન્ય લાગણી થાય. અને એ લાગણી એવી હોય છે ઘણીવાર દેખાડવાનું નથી હોતું મારા જેવા માણસો, કારણ કે આ સંસ્થાના વડીલ તરીકે થોડુંક મારે હિંમત હોવી રાખવી પડે. પણ ઘણીવાર મોરી આવે એટલે હું જો બહાર.
એ રીતે પૂરું કર્યું પાંચ વર્ષ. અને સાહેબે મને ક્યારેય ઊંચા અવાજે બહુ કીધું નથી. સાહેબે આમ સાહેબનું સાહેબ પોતે એક જવાબદાર વ્યક્તિ છે અને એમને આ આવડી મોટી સંસ્થા ચલાવવાના કારણે ઘણી વખતે સાહેબને ગુસ્સો આવતો, પણ ક્યારેય એમ કે એક મર્યાદા રાખી. મને સાહેબે આમ ઊંચા અવાજે નહીં કીધું, કીધું હશે પણ આમ મોરી ધ્યાન રાખજે કે કોઈ પણ. બીજું મારા સ્ટાફ મિત્રોનો પણ મને ખૂબ સહકાર મળ્યો છે. અને આ આપણે જે જવાબદારી અને નોકરીનું કોઈ તાણ ના રહે એટલે કે આપણે આ એક ટાઈમ પાસ કરવાના આ બધા શબ્દો છે કે જલ્દી આ એમ કે એક વાતાવરણ થોડું હળવું થઈ જાય અને આપણે એમ કે બધા આમ શાંતિથી એમ કે જલ્દીથી એમ કે કોઈને ટેન્શન નોકરીનું ના રહે, ટાઈમ પૂરો થાય એટલે ઘણી વખતે આપણે આવો શબ્દો વાપરી આનંદ લેતા. અને આ બધા સાથી મિત્રોને આમ તો ઘણું કહેવું પણ બધું એક સાથે યાદ નહીં આવે એવું.
કાલ ફરીવાર કહેજો.
એટલે મારા
ફરી જમણવાર રાખો.
પરિવાર જમવાનું
મારા ત્રિવેદી સાહેબનો આભાર ખાસ મારા માનવા.
બસો વીસ સંભળાવો.
પુરવણી આપીશું.
મારા સુપરવાઇઝર સાહેબ ત્રિવેદી સાહેબનો ખાસ આભાર એ કે મારા ચિરંજીવીનું એમને અંગ્રેજીનું ટ્યુશન રાખે, કોઈ પૈસા નહોતા લીધા એમને, એમને એનું રિઝલ્ટ સારું આવ્યું. પણ એ ભરાતું છે કોઈ એટલે તમારો બધાનો ખૂબ સહકાર મળે અને અમારે પણ કોઈ પણ જાતનો કોઈ ભય એમને નથી. અને છોકરો આપણે એક બીજા રાઉન્ડમાં બીજા નંબરે આવ્યો હતો બોર્ડમાં આપણે સ્કૂલમાં જ, સમજ્યા? એટલે સ્ટાફનો પણ ખૂબ સહકાર છે અને મારા તમામ કર્મચારી મિત્રો, સાથી વહીવટી મિત્રોનો મારા મારું કોઈ કામ અટક્યું નહીં અને શાંતિથી બધું જ કામ, વહીવટી કામ હોય કે આપણું એકેડેમિક કામ હોય, કોઈ પણ અટક્યું નથી અને ક્યાંય આજ સુધી આપણે તકલીફ નહીં પડી. અને સાહેબને તો આમ હું બિલકુલ આમ હું છે ને નજીકથી જ ઓળખી ગયો એ રીતે એમને ટેકલ કરતા હતા અમે, સમજ્યા? કે એ એમના અનુકૂળ થઈ જવાનું, બરાબર છે. એ થોડા ટાઈમ પૂરતું પછી સાહેબને બિલકુલ એમની જવાબદારી છે જ, એટલે સંસ્થા ચલાવવાની છે એટલે. પણ અમે તો ઓળખી ગયા હતા, અમે કોઈ દિવસ અમે તો તરત જ પાછા નિર્દોષ મને અને એક મિત્રની જેમ બેસતા જઈએ. સમજ્યા? અમને શરૂઆતના દિવસો યાદ આવે છે કે બધા સાથે જ અમે જતા અને દર રિસેસમાં બહાર ચા પીવા આ તે બધું ખૂબ મજા કરી છે. પણ હવે એ બધું આપણે મિત્રો જાણે જ છે, જૂના છે એ સાહેબ, કંઈ પણ અમારાથી પણ કંઈ દોષ હોય તો માફ કરજો. અને સાથી મિત્રો બધાને પણ હવે, અને હા, બે વસ્તુ મારે કહેવી છે કે જ્યારે હવે આપણે નવા, હું તો નહીં હોઉં, પણ હવે જ્યારે તમે નવ વર્ષ શરૂ થાય ત્યારે વિદ્યાર્થીની કંઈ પણ મુશ્કેલી હોય ને તો ક્યારેય એને ઇગ્નોર ના કરતા, એને તરત હળવાશથી નહીં પણ એમ તરત જ હા બોલ ભાઈ તારો શું પ્રોબ્લેમ છે, એને તમે તમે રિસ્પોન્સ આપજો તરત અને પોઝિટિવ આપજો. એમ થાય એટલે મદદરૂપ થશો ને તો શું આપણી એક ઘણા આપણે આપણા અંગત ટેન્શનમાં ટાળી દેતા હોઈએ, હે હા એ તો આમે એક એ એક ધ્યાન રાખજો. અને હવે આજે બધા યંગ શિક્ષકો આવ્યા એટલે ખાસ આપણે ત્યાં મારે ના કહેવાય, મારી લિમિટ બહારનું છે, પણ તોય બને ત્યાં સુધી છે ને મોબાઈલ ખાલી જરૂર પૂરતો જ આપણે રાખજો અને શિક્ષણનું આપણે વધારે ધ્યાન દઈએ, બરાબર? બસ બસ.
પણ મુખ્ય પહેલાં મારા સાહેબનો આભાર માનું કે મારી આ જે સમગ્ર નોકરી પૂરી કરી અને હવે સાહેબનો વોચ મને મળી, બરાબર છે. એટલે અમે બી ચિંતા વગર જ કામ કર્યું. સાહેબ હતા એટલે અમે કંઈ બહુ ચિંતા અમારા મગજમાં અમે ક્યારેય લીધી નથી કે સાહેબ કરશે કામ. સાહેબે તો મને ઘણી રીતે સહકાર આપ્યો છે. મારા સુખ દુઃખના પ્રસંગમાં હાજર, દરેક પ્રસંગમાં હાજર રહ્યા. હું સુરેન્દ્રનગર પાંચ વર્ષ અપડાઉન કર્યું.
केबी शाह परिवार ने शुभेच्छा समारोह का आयोजन किया है। मोरी साहब को निवृत्ति का संदेश दिया है। मुबारक हो आपको ये निवृत्ति समारोह। परिवार ने दिल से ये संदेश दिया है, परिवार ने दिल से ये संदेश दिया है।